મારે શેઠો ફોન આવ્યો છે તે એકદમ ભૂંગળું તૂટ્યું છે ને ઈંડા પીવા આવી જાય, એમાં શું કરવાનું? અને મજૂર મળતા ને મારે હોધવા જવું પડશે, ખોદવાનું બધું. હમણાં ખાધા વગર જાય તો ખાધા વગર હજુ તો ઘેર ખાવાનું બન્યું નહીં. કોક તો કરવું પડશે ને. મારે એમાં ઈંડા પીવા આવી જાય મારે તો જઈ આવું ખેતરમાં. આ પાવડો ને ડોલ ને બધું છે કે ચો મેલ્યું? આજે ખાવા બાવાનું બનાવજો, હું આવી ખાઉં. જે શેઠા એવો છે ને અમારે, ગમે ત્યારે ફોન કરી દે છે. અમે ખાધાના ટાઈમે શું કરવાનું? ભૂંગળું વધવાનું બધું હલાળા કર્યા છે. જવું તો પડશે તારે. ઈંડા બેંડા પીવા નહીં ચાલે. હેડું ના ખેતરમાં આમાં વધીને આવું તાર ભૂંગળું ભૂંગળું હજાર કાંઈ ચાલે એવું નહીં. માં જો ડેંડા બેંડા પીવા આવ્યા શું કરે અમે? અલ્યા ભાઈ, બે ત્રણ ફરી ને ખેતરમાં જે ભૂંગળું તૂટ્યું છે વધ્યા કાંઈ ચાલે એવું નહીં.
ગાભાજી, ઓ ગાભાજી, ક્યાં ગયા?
અરે આજે બે હા, ખેતરમાં જવું યાર, ભૂંગળું તૂટી ગયું.
હા, તે ઊંઘું તો હા હા જવું એમ.
વધવા જવું હોય યાર. આ ખાવાના ટાઈમમાં પછી પેલા ખાવાના બધું હલાળા ત્યાં શું કરે?
તે મજૂર બાજુ કરે કે નહીં? હા કે
એટલે મજૂર કર્યો છે બે, ત્યાં છોકરો જેણો છે બે પડીકો લેતો હતો ને ગલ્લે.
હા હા, લેતા તો લેતા તો
ભાઈ, લાઈન પડીકો હેડ ના, મારે મોડું થાય છે યાર. હોધીને આવતો રહ્યો ને એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
બીજું કોઈ?
ભાઈ રાજભાઈ, તમારે સગડો કોઈ ચિંતા નહીં. અમારે તો મજૂર મજૂર કરવું પડે. ભૂંગળો ભૂંગળો હોધવાના હલાળા છે કેટલા યાર.
અલ્યા, કરવું તો પડે ને, કરવું તો પડે ને, એ કામ તો કરવું પડે ને.
હા હા, બે હતા ને.
હા, જો હો.
હા
હા,
આવો આવો બાબાજી, ચા બા પીવો હોય તો.
હું યાર ચા પીવા ખેતરમાં ભૂંગળું તૂટી જાવ, વધવા જવું હોય યાર.
અરે ચા પીને જવાય.
અરે હું યાર ચા પીવા રે, પેલા શેઠનો ફોન આવ્યો હતો કે ભૂંગળું તૂટ્યું હોય ઇન્ડોમ તે હોધી કાઢ, મારે ઈંડા પીવા આવ્યા છે.
તમ ઈંડા એટલા બધા પીવા આવી જાય?
તાણ વરસાદ તો આટલો ના અસર કરે યાર, વધારે આવ્યો નહીં.
આ વરસાદ આવ્યો તો એ હા વધારે આવ્યો નહીં.
તો તમે બેહો, હું જઉં તો હોધીને આવું.
હાર તો હાર જાઓ તાર.
તાણ
સારું હાર આવજો તાર.
હા
તો તો મૂકી દીધા એ ગોદામાં ચાલો, તમારે ખાલી વધવાનું તો થઈ, કારણ કે માલ ને માલ બધું તો અહીંયા બધું કીધું કે લાવી દીધું.
મૂકી દીધા હે. હા તો જઈ હું હોધી કાઢું.
હ, તમે ત્યાં વધારે.
ઓવા
અરે પલભાઈ આવો ને ભાઈ,
હો આવ્યો.
આપણે પેલું ભૂંગળું જે ગોદામે પેલા મજૂરો ભાઈ, એ આ આપણે ગાભાભાઈ જઈને જોડી અને વ્યવસ્થિત વધારે કાલે પોણી પોણી વાળી કાપુજી તો
ઓહો ઓહો.
ઓવા એમનો
ઈંડા પૈ દઈએ, બરોબર?
તો કશો વાંધો નહીં, જઈએ ગોદીએ અંકલ જઈએ અમે.
ગોદવા તો મજૂર મિલાય, તમારે ગોદવા નહીં, ગોદવા તમારે ભાઈ પેલા મજૂરો બે મિલાય, એટલે તમારે ગાભાજી જોડી નહીં ગોદાઈ નાખો, વધારી નાખો.
જઈએ ને. હા તો અમે અંકલ તે ગાભાજી જોડે જઈને ગોદાઈએ અમે જઈએ આવીએ.
હા તો વાંધો નહીં, યુવાનો મોકલો.
હા, આવી તો વ્યવસ્થિત.
હા તો હું અંગાત આવ્યા તમારા, આપણે જઈએ બે જણા.
હા તો વાંધો નહીં, આપણે ગોદી નાખીએ ને બધા હંધાઈ જાય ને. હા તો હા ટીમ.
હા હા
કાલે પોણી મારવાનું ને એટલે કાલે ભરે જાય પોણી,
હા, કાલ વારવાનું.
બરાબર.
એટલે પછી ઈંડા પીધા તો હુકાઈ ના દો આપણા ઈંડા યાર,
હા બરોબર.
હા હા હા.
બરોબર? હા તો
સ્ટાર્ટ.
ભાઈ ગાભાભાઈ તમે વધ્યા ભાઈ ફોન જઈને, એટલે પેલા ભાઈ ઘર મોકલું તો એનું વધારે ભાઈ હમણાં ના હોય તો નીકળજો છે ભાઈ, વર્તા મળતા જજો.
હમ હમ હા તો એવું કઈ પૈસા પૈસા આલજો પા મજૂરોને.
પૈસા યાર હમણાં હમણાં તો પૈસા આલે છે ને, પૈસા બાપા કરો તમે યાર.
યાર પૈસા તો લેવા પડે ને, તાર વાપરવા ના જોવા.
આમાં તમારે જેટલા પૈસાની જરૂર, અમે ઈંડાનો હિસાબ કરીએ ભાઈ, આલીએ ઉતર્યો ને.
અમારે ખીચડી બીચડી લાવવાની ના હોય મજૂરોને.
આ મજૂરો માટે હું આલે, પણ તમારે તો સર એટલો તમે ઉપાય કર્યો હોય ને યાર.
હા શેઠ ઉપા તો કરવો પડે ને તાણા, બીજો ચિયો હાલે ગામમાં.
એ હવે તમારી વસ્તુ બરોબર, પણ તમે તો હદ બના પૈસા લઈ દો હોય યાર.
બરોબર છે, હાથ વગર તો હાલી ગયું, વરાઈ ગયું બદામથી એન્ડમ એન્ડમથી.
પણ વધવા તો જોવી તમારે ભાઈ, એટલું તમારો પાક થતો નહીં, કેટલા હાલે યાર.
હા એ બરોબર બરોબર છે યાર, પણ અમે ત્યાં કોણ હાલે ગામમાં કે હેડો.
હા હેડો હાલીએ તારા જોલે પરા ભાઈ, આ ભાઈને વધારે હું ઉંમર કરીએ અને મળતા હોય ને લેતા જજો પૈસા.
હા હા
હો ભાઈ, હા જો ભાઈ, હાથી વધારે રાખો
હા એ હા.
બાદ.
ખાવા મળી છે પાણી વગર, પછી પેલી એ થઈ ગઈ છે, જો ને કેવી થઈ ગઈ છે.
કપડા તો મોડી છે પણ જોઈ લાગે.
પાણી તો સર
ફૂકવાની એટલે થોડી લંઘાવા મળી છે યાર.
લંઘવાણી લંઘવાણી
પોણી વગર પાણી પીવા આવ્યું એટલે પછી ભૂંગળું તૂટ્યું.
ભૂંગળું તૂટી ગયું.
પછી શું કરો યાર? સિટીનું બધી પછી માથા પડે પાણી વગર.
આમ બધું
ચાલ
એની તો મસ્ત થઈ ગઈ, તો પાપ પીવા આવી ગઈ.
હા, ભલા હું એમની જોતો આવું લ્યા.
હા જોતા
બધી ખખડાવા મળી હતી. ઈયરો બિયરો જોવું ના ભાઈ.
આવો
સારી છે તો પાણી બોણી ટાઈમે આવે તો એંડી સારી થઈ. મારો બાર સારું ફૂટ છે, ફૂટમાં છે. બબે ચાર ચાર ફૂટ તો નાખ્યા એ પા ઈંડો એ. એટલે હું હરખાઈ આવી જાય તો આવી જાય વળી ઈંડોમાં. ઈયરો બિયરો પડી નહીં તો તો મેર આવી જાય. એક ભારે વરસાદ થઈ ગયો હોય તો જબર ચાલ આવી જાય પાછો. સારા પર તૈયાર થઈ ગયું ભૂંગળું?
હો, તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયું, હોજી કાઢીએ તાર તો માલ બાલ બનાવ હેડો તાર.
હા, તો હોદી કરી હેડો. તૈયાર જ છે માલિક.
તૈયાર? હા, ના તો ભાઈ બાર મિનિટ દે ને, અમે ખાવાનો ટાઈમ થવા આવ્યો.
હો.
જોવાન ભાઈ, ભૂંગળું તૂટી ગયું હવે. ભાઈ મોકલ મોકલ કરી છે એમાં. ભાઈ
આવો, તૈયાર હલ્યો.
ઓવા
એટલે ભાઈ માલ બાલ લેતો હે ને.
આ ભૂંગળા ભૂંગળા તૂટી ગયો જોયો ને.
હા, આખું જતું રહ્યું હલ્યા.
હા તે આખું જતું રહ્યું ને, તે આખું નાખવું પડશે ને,
હમ હોત તો ચાલ.
તો આખું નાખી દઈએ.
ભલા આજે થોડું સાફ કરવું પડશે આ સાઈડ.
હા તો કરી દઈએ, તો કમ્પ્લીટ કરી દો કરી દો.
હા તો કરી દે તો.
અંબાજી
કાળા
એ લેતા આવજો.
મારા જય થઈ ગયું છે. બસ રેડી હેડો.
ઊંચા નીચે કરવાનું છે.
ના, હરખું લેવલમાં જ છે.
સાચું કહો
નહીં જમો
બાબાજીને
બાબાડીના
નીકળી જાઉં. બાપા કેમ સિમેન્ટ લાવો,
સિમેન્ટ લાવો, ચાલુ કરું. હા.
જોરથી બોલો ને.
કાપી ગયું.
ભૂંગળું ભૂંગળું હંધાઈ ગયું છે, પણ વરસાદ ના આવે તો સારું, તો ઠરી જાય પાછું.
હા બહુ. હવ
વરસાદનું ઠેકાણું નહીં મારજે. વરસાદ આવી જાય તો પાછો બધું ધોઈ નાખે.
હા,
કારણ
વાટાઈ ગયો.
હવે વરસાદ તો ગયું છે, પણ વરસાદ ના આવે તો મેળ આવી જાય પેલા.
હા, કોથળા મેં દઈશું આપણે.
ભાઈ પેલા ભૂંગળું વરસાઈ ગયું છે તો શેઠને કહેજે પૈસા આલી.
હા હા, કહું શેઠને રો પૈસા.
તો પૈસા કહેજે, મારા પાસે પૈસા નહીં.
હા, કહું શેઠને વાત કરું, કહું શેઠને વાત કરું પૈસાની કર દઉં.
હા હા હા, કહેજો.
હા, કહું બે
કેવું હ?
ખેતીમાં તો સારું હતું અત્યારે તો.
હા
હવ થોડુંક દેવું હતું ભરી દેવું.
હમ મારે ગવારના બવાર સારું છે, પણ આમાં વરસાદ વાટવા આવી ગયો છે ગવાર.
એંડી બેંડી
પણ જે વરસાદ હેરાન કરે છે, શું કરવાનું કે?
અઠવાડિયું બંધ થઈ જાય એટલે બાદ લેવાનું. દસ દાડા હજુ લાગશે ને.
પણ એ બધું આમ મોઢામાં આવેલો કોરિયો બગડે નહીં યાર તાણા વરસાદનું.
બગડે બગડે. મારે શેઠને પૈસા હાલવાના જ છે.
હા
હારી એંડી બેંડી થાય ને તો હાલ દેવાય, ફરી ઉપર કરી દેવું.
હા, એ તો બરોબર છે, આવી જ જવા પડે.
જે લાખ બે લાખ રૂપિયા હાલ દેવાય.
અને આપણે તો નાગોરી કરવી હોય યાર, હાલ દેવાનું જે દેવું હોય એમાં તો દેવું ગમે ના પાડી લીધું, હાલવું તો પડે ને.
ના ના, આગળ નહીં કરવી. હિસાબ ચાલુ પડે. તમારે શેઠ ભાઈ જેવું રહે, ભાજ્યા જેવું નહીં રાખતા મને,
હમ છોકરા જેવું રાખતા હશે.
છોકરા જેવું રાખે.
હમ એવું પણ તાણે જ રવાની મજા આવવાની યાર.
હિસાબ બિસાબ ભાવ કમ્પ્લીટ કરી દે રે. હા, તાન જ મજા આવે.
તાણ હરખાઈ ના આવે તો રવાય નહીં.
ના, શેઠિયા એકદમ પાવરફુલ માણે યાર, છોકરા જેવું રાખી મને.
તાણ એવો માણસ જોવો. તાણ અમે પચીસ વર્ષથી છીએ
હિસાબ બિસાબ હું એ કદી કરાવતો નહીં, એ કરતા નહીં.
પણ કદી માથાકૂટ ના થાય અમારે એમ.
હું એ કદી નહીં કહેતો કે તમે કરો, અને એ કદી નહીં કહેતા.
તાણ હમ એ માણસ જોવો, માણસ વ્યવસ્થિત રવાય, એમાં તો શું હતું
હા, કુવામાં તાના વારામાં આવે ને
એવું જ હોય ને તાર.
એટલે શેઠ હારા મોણે યાર.
અને બધું હાલી ઉપર ઉપરનું બધું ચાલે.
બધું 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 હાલી આપ, મને હાલી યાર.
હા, ચાલ પછી.
કોઈ તહેવાર બાકી રાખતા નહીં શેઠ.
હમ
એટલે આપણે હિસાબનું કશું ગંગારતા નહીં, ને ગંગા હું એ નહીં ગંગારતું.
હા, એ તો બરોબર. હમ
એનું નામ શેઠ કહેવાય.
હોત તો તાર.
હા, શેઠનું તો કામ હું અમુક વાર નહીં કરતો તો મને બોલી એ રહે, પણ let go કરી દો એ રહે.
હા,
મારા શેઠ લેટ let go કરી દે, બરાબર. હું થાક્યો છે તે.
એ મારા ફોન આવે, બહારે જવું પડશે પેલા.
હા હા
ઓ ભૂંગા કોમ પડ્યું છે, એમાં બહાર જવું છે, આજે જઈને આવું ને.
હા હા, જોઈ આવો તમે. હું એ ખાઈ ભાઈ આમાં જમવાનું બાકી હતું, ખાઈશું.
એવું હોય એમ?
હવ
બરાબર.
ભલા કેટલા કે છે પૈસા યાર, મારે બહાર જવાનું હોય, પછી ખાવાનું નથી તો બહાર લાગશે, પછી પૈસાનું ઠેકાણું પડે ને.
હા, કહું કહું. હા તે કહું હેડો. હા, શેઠને વાત કરું હું.
ઓ એટલે પૈસા હોય તો બહાર બહાર જઈને આવતો ને, ફોન આવે બહાર જવું છે મારે, થોડું કોમ છે, જઈ આવું ને.
હા હા, કરું કરું. ના ના, જીઓ જીઓ.
હા
પૈસા જોવી ઘેર.
પૈસા જોઈ ને યાર, બધું વાપરવાના જોઈ, આ ખર્ચા કેટલા પડી તાણે.
જોવી જોવી, પડી પડી. અમારે ઘેર લઈએ તારે ખાઈશું, તાર મને આલીશું ના મેં ખાઈશું, બધા ખાઈશું.
હા એમ જ ને તારે
અત્યારે જવાનું તમારે?
અત્યારે બહાર જવું હોય, મારા પૈસા આલી તો ભાઈ બહાર જઈ આવું ને.
હા તો હું શેઠને વાત કરું.
હા તો તું ભાઈ વાત કરજે તો મારે ઠેકાણ પડી જાય ને, એમ કેવું નહીં જોઈને નીકળું હું.
નહીં ધોઈને ના કરવું એમ? હા હા.
હું આવી ઓ નહીં જોઈને જ જવું હોય ને યાર, ડોશી ક્યાં વાટ જોઈ રહી છે મારે. લેવો દેવ દિવાળી તેલનો ડબ્બો લાવું, ચા ખોટના બધું લેતો આવું ને યાર.
હા, જોવો જોવો, એટલે નહીં જવાનું હોય ને?
નહીં ને ચાલનું કઈ નાયા વગર જવાનું હોય યાર.
હા તો ખાઈને જજે થોડું.
તમે યાર તમે શેઠને વાત કરજો, રાગા રહી ખોપડી નહીં, બરાબર?
હા તો નહીં ધોઈને ખાઈને જો. હા તો કહી દઉં કહી દઉં. ના ના, શેઠને કહેવું હોય તો હું.
ઓહો હા મારે ભાઈ શેઠને કહેજો તમે દબાય નહીં યાર, એટલે પૈસા ઠેકાણ પડે મારે.
હા, દબાઈને દબાઈને કહું હું. હા હા, કહું કહું હું દબાઈને કહે એમને, તમારે પૈસાની જ જરૂર ને.
ઓહો ભાઈ મારે યાર જલ્દી જઈને આવતો રહો ને, પછી બીજું કોમ છે મારે ખેતરમાં યાર.
હા હા, કહી દઉં કહી દઉં કહી દઉં શેઠને હાલ જ.
તો આવી ગયા કે પછી પાણી હતી આ ભૂંગળું?
હું કમ્પ્લીટ કરીને આવ્યા છે,
એટલે પેલા ભાઈ વધારે બરોબર રેડી થોડી જાય, તૂટે એવું હતો નહીં કર્યો ને?
હા, કમ્પ્લીટ રેડી રેડી કમ્પ્લીટ. ના, બિલકુલ નહીં કર્યું.
હા, ભાવ ચા દાદા બાકી તૂટી ગયું, વાળા ના કરો ભાવ.
કમ્પ્લીટ રેડી કરી દીધો. ના ના, રેડી કરી દીધો, કમ્પ્લીટ કરી દીધો.
હા હા હા, બોલો બીજું.
પૈસા લેવાના છે
પૈસા તો યાર તમે શું કામ પૈસા તમારે તારે?
યાર, કરિયાણા દેવ દિવાળી યાર વાપરવા જોઈએ ને.
હા ચલો
પણ યાર શું ખાવાનું?
કરી આલો. હા હારું, કેટલા જોવી છે?
આવજો એમને એમને કરિયાણું ને એવું આપવું
પાંચ હજાર રૂપિયા
હા તે પાંચ હજાર રૂપિયા આલું.
હોય.
થોડા કામ આગળ યાર, પછી જરૂર હોય તો પાંચ હજાર લેવા પડી.
ભાઈ વારે વારે પા દિવાળી ઉપર ના માગો પા
ના, દિવાળીને એવું આવજો.
આ આ દિવાળી ગણો કે બેસતું વર ગણો, જે હાલો એ પાંચ હજાર હાલ દો.
ફેર બીજી વખત. હા હા હા
આવજો.
હા, લ્યો તાણા પાંચ હજાર રૂપિયા અને લ્યો ભાઈ પા દિવાળી માગો ને પા ફેર.
હા હાલો મોટો ને પાંચ હજાર એ ઉપરમાં લખી દેજો, બરાબર?
હા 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 ભાઈ ઇન્ડી વખત ભરાઈ નાખે ભાઈ ઇન્ડી લઈ લો.
સારું બાપા વરાઈ જઈશું, એમાં તો અમારે નાગોરી કરવાની છે શેઠ.
હા હા હા, જો હેડો, હા લઈ આવો બધું કર્યો હેડો.
હા કોઈ
હા જો, હા ગાભાજી તાણ ના વધના બધા ઓટો મારી દેવા વેલા થતા કલોલ જઈને આવી ગયો તો લઈને બધું
હાલ બહાર જઈને આવ્યું હોય તો આપણે ખેતરમાં આવું હોય જે કોમ કરીએ, બરાબર?
કશો ને પલા ભાઈ જોઈ લેજો. પલો ભાઈ ગમવા આવે ઘર આવજો તમે.
હા એ તો બરોબર. હા
ઓ આવો આવો લાલભાઈ, આવો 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 આવો.
હા વિનુભાઈ, એક કોમ હતું એટલે આવું ભૂપાજી.
શું કોમ પર ભાવ તમારા મારું યાર,
આપણે ભેંસો લેવાની છે બે, તે ભેંસો જોવા જવું પડશે.
આમ બેસો જવાનો આજ તો ટાઈમ નહીં, આ વરસાદનો તમે કાલ બાલ ગોઠવો યાર.
પણ યાર થોડા પૈસાની જરૂર પડશે.
એટલે પૈસા તો હાલ જ યાર પાછળ નહીં, થોડા વહેલા સારું હતું યાર. કયો
તો પૈસાની તો બે ભેંસો રાખીને આવ્યો, એમ થોડા પૈસાની જરૂર પડે.
હા તો કાલે ગામમાં આવું તો બેંકમાં ભાઈ તમારે આલું કેટલી જરૂર હતી?
બે ભેંસો લીધી એટલે બે ભેંસોના પૈસા ભરવા પડશે. એકના તો શી માર પાસે.
તો કશો નહીં, પચાસ હજાર કરી આલું તમને, બરોબર?
સારું સારું. હા
કાલે ના હોય તો આવું બેંકમાં અગિયાર વાગ્યાના આવજો ને મળજો ભાગ.
એટલે ઉઠાઈ તમે કાલ પછી બેંકમાં, બરાબર?
એ સારું સારું સારું, તને આવજો, રામ રામ.
હા હા હા, ચોક્કસ કાલ આવીએ હો.
આપણે કાલ મળીશું. એ હા,
કાલ બેંકે આવો ભાઈ, મળજો ના હોય તો.
એ સારું સારું.
હા.
કેવું બોલો ગાભાજી, કેવું કર્યું શેઠને?
એટલે થોડા પૈસા લીધા, મારે જરૂર હતી, આ દેવ દિવાળી આવે એટલે પછી.
એટલે મારે થોડી જરૂર હતી, ભેંસો બે લીધ રાખીને આવ્યો કે ભેંસોના એકના પૈસા છે ને એકના શેઠના પાસે લેવા, તો કોઈ ગાભાજીને મેં હતા તે આલી દીધા.
હા બરાબર. હા, એટલે મારે જરૂર હતી કે થોડા લઈ આવ્યો, મારે જરૂર હતી, પછી શું કરે પૈસાની
હા, તો વાંધો નહીં, કોઈ બેંકમાં કોઈ કાલ લાવીને આલું એમ બી શેઠને કીધું હો.
એમ કીધું હોય એમ.
તો હેડો આમાં આપણો ઘેર હેડીએ.
હા તો ઘેર હેડીએ તારે.
શેઠ હતા તો કે કોઈ કાલ હાલ હું તને બેંકમાં ભાઈ આલે, તે કીધું સારું સારું, કે એમ કહીને આડે ગયા.
હા એ તો બરોબર. હમ
પણ શેઠ કાલ આલી તો સારું.
ચાલો ઓટો મારી આવવાનો તમારે.
સારું સારું, કાલ ઓટો મારી દઈશું. એટલે કાલ બધું આપણે લઈ આવીએ, શેઠને અંગાત લઈ જાઓ.